આજે હું શેર કરીશ તમારી સાથે લાઈવ ઢોકળા બનાવવાની રેસીપી. તો અહીંયા આગળ મેં 1 કપ ચોખા લીધા છે, કપ ચોખા લીધા છે. તો અહીંયા આગળ ચણાની દાળ એનાથી થોડીક ઓછી લેવાની છે. અહીંયા આગળ મગની દાળ લીધી છે, એ બી એનાથી બી થોડી ઓછી લેવાની છે. અડધા કપમાંથી બી અડધો કપ. 2 ચમચી એમાં અડદની દાળ લઈશું. હવે આપણે આને વોશ કરી લઈશું. ત્યાં આગળ આપણે 2-3 પાણીએ વોશ કરી લેવાના છે. જ્યાં સુધી ચોખ્ખું પાણી ના નીકળે ત્યાં સુધી વોશ કરી લેવાના છે. હવે 2-3 પાણી આપણે ધોઈ લીધા સારી રીતે. હવે પલાળી રાખીશું આપણે એને. તો અહીંયા આગળ 4-5 કલાક પલાળી રાખીશું. તમે ગરમ પાણી રેડીને 2-3 કલાક પલાળી રાખો છો, પર આપણે ઉતાવળ છે નથી. અહીં આગળ મેં પૌવા લીધા છે. હવે થોડા પૌવા બી આપણે પલાળી લઈશું, તો એના માટે આપણે ધોઈ લઈશું. તો અહીંયા મેં 2-3 ચમચી પૌવા લીધા છે. અહીંયા 2-3 પાણીએ ધોઈને આપણે પલાળી દઈશું. અહીંયા 2 ઘૂંટા જેવું પાણી એડ કરીને આપણે પૌવા પલાળી દઈશું. આ રીતે આપણે પૌવા પલાળી લઈશું. એને 2 કલાક માટે પલાળી લઈશું. પલળી જશે એટલે આપણે પીસી લઈશું. અહીંયા 2 કલાક પૌવાને પલાળી દીધા હતા આપણે, તો પલળી ગયા છે. હવે દાળ ચોખા બી આપણા પલળી ગયા છે સરસ. 4-5 કલાક પલાળ્યા હતા તે માટે આપણા સરસ પલળી ગયા છે દાળ ચોખા આ રીતના. હવે આપણે પીસી લઈશું એને. થોડાક પૌવા એડ કરીશું. બહુ નહીં, થોડું પાણી એડ કરીશું. આનું જ પાણી લઈ લઈશું આપણે, પીસી લઈશું. અહીંયા આપણે પીસી લીધું છે આ રીતનું. બહુ સ્મૂથ નહીં પીસવાનું, આ રીતે કરકરું રાખવાનું થોડુંક, તો આપણે ઢોકળા સરસ થાય. આ રીતે આપણે બાઉલમાં કાઢી લઈશું. હવે બીજું પીસી લઈશું. થોડાક પૌવા વધ્યા હતા એ એડ કરી દઈશું. અને આગળ મેં દહીં લીધું છે, ખાટું નહીં લીધું, મોરું છે, બહુ ખાટું નહીં. થોડું પાણી એડ કરીને પીસી લઈશું. આ બી આપણે પીસાઈ ગયું છે. હવે આમાં કાઢી લઈશું બાઉલમાં. જોઈ શકો છો, દહીંના લીધે એકદમ કલર ચેન્જ થઈ ગયો છે. અહીંયા આપણું કમ્પ્લીટ પીસાઈ ગયું છે. હવે આપણે એને આથા વગરના બનાવવાના છે. તો આથા વગરના લાઈવ ઢોકળા બનાવવાના છે. બહુ પાતળું નહીં કરવાનું, આ રીતે થીક રાખવાનું થોડુંક.
હવે કલાક માટે રેસ્ટ આપીશું એને આપણે. ઘી એકદમ એ થઈ ગયું છે, પલળી ગયું છે. આપણે થાળીને ગ્રીસ કરી લઈશું તેલથી. હવે આપણે બેટર તૈયાર કરી લઈશું. હવે થોડુંક બેટર અલગ લઈશું આપણે. આ રીતે થોડુંક લઈ લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. એમાં થોડીક હળદર એડ કરીશું. આમાં બહુ હળદર એડ કરવાની નથી, થોડીક એડ કરશે, બહુ આમ લાલ પડી જશે. એક ચમચી લીલા મરચાંની પેસ્ટ એડ કરીશું. આદુની પેસ્ટ એડ કરીશું. મિક્સ કરી લઈશું આપણે. અહીંયા ચપટી સોડા એડ કરીશું. તમે ઈનો બી એડ કરી શકો છો. મિક્સ કરી લઈશું આપણે. હવે મિક્સ કરેલું બેટર તેલવાળી થાળીમાં એડ કરી લઈશું આપણે. હવે તે થોડુંક ઉપરથી મરચું સ્પ્રિંકલ કરીશું, લાલ મરચું સ્પ્રિંકલ કરીશું. હવે અહીંયા આગળ મેં પાણી ગરમ કરવા મૂકી દીધું હતું. હવે આપણે ડીશ મૂકી દઈશું અંદર. હવે આપણે 10-15 મિનિટ થવા દઈશું. ચટણી બનાવી લઈશું. આપણા ઢોકળા થાય છે ત્યાં સુધીને આપણે લસણની ચટણી બનાવી. અમારું મિક્સર બગડી ગયું છે એટલે આપણે વાટીને ચટણી બનાવીશું. તો અહીંયા આગળ મેં લસણની કરી લઈ લીધી છે થોડીક. હવે પહેલાં થોડુંક વાટી લઈશું આપણે. હા, રીતના ઝીણું ઝીણું વાટી લીધું છે, એકદમ ઝીણું કરી દીધું છે આપણે. હવે એમાં મરચું એડ કરીશું. મિક્સરનો જે ચટણી બનાવવાનો જગ આવે ને એ બગડી ગયો છે. અહીંયા 2 ચમચી મરચું એડ કરીશું આપણે. એને મિક્સ કરીને થોડુંક આપણે વાટી લઈશું એને બી. આગળ આપણે લસણની ચટણી બનાવી લઈશું. હવે ફરી તેલ એડ કર્યું છે. અહીંયા તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે વાટેલું એડ કરી દઈશું અંદર. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું થોડું.
અંદર એક ચમચી દહીં એડ કરીશું. મોરું દહીં છે અહીં. થોડી વાર આપણે દહીંનું પાણી બળી જાય ત્યાં સુધી થવા દઈશું. અહીં આપણે દહીંનું પાણી બળી ગયું છે. હવે ગેસ બંધ કરી લઈશું આપણે. આપણી ચટણી બનીને રેડી થઈ ગઈ છે. હવે ઢોકળા થાય છે. આપણે ચેક કરી લઈશું, આપણા ઢોકળા રેડી થઈ ગયા છે. લાઈવ ઢોકળા બનીને રેડી થઈ ગયા છે. ચેક કરી લઈશું આ રીતે દેખો. હવે બહાર કાઢીને થોડી વાર ઠંડા થવા દઈશું આપણે એને. હવે આપણે ઉપર થોડુંક તેલ એડ કરીશું. એડ કરી લઈશું. હવે કટ કરી લઈશું આપણે. હવે આપણે બીજી ડીશ બી મૂકવા. ગરમ લાઈવ ઢોકળા બની ગયા છે. હવે સર્વ કરી લઈશું આપણે પ્લેટમાં. આપણે પ્લેટમાં સર્વ કરી લીધા છે, જોડે ચટણી લસણની, ઉપરથી તેલ. આપણા લાઈવ ઢોકળા બનીને રેડી થઈ ગયા છે. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવો વિડીયોમાં.